સીતારામ બધાને. તો બેકગ્રાઉન્ડમાં તમે જોતા જઈએ તો અમે છે ને નવું ઘર, નવું રહોડું લઈ લીધું. પછી ફ્રીજ, ઓલું ફ્રીજ તો જૂનું છે, નવું વોશિંગ મશીન અમે લઈ લીધું. તો તમે જોવે શકો આમાં કેટલી કેટલી સુવિધા આવી. હજી મને ફિટિંગ કરવાનું બાકી છે.
હજે ફિટિંગ કરવાનું બાકી છે.
હજી આમાં પાઇપું ને દોરડા ને આ તે બધું પડ્યું. પછી આપણે છે ને આમાં બધું ઓટોમેટિક થઈ જાય, કપડાં નીસવાઈ જાય, ધોવાઈ જાય, સુકવાઈ જાય. એક પારસી નથી થતું ને હકેલાતું ને. એ સુવિધા માટે થોડાક રૂપિયા વધારે નાખવા પડે, પણ અટાણે નોર્મલી લીધું હાલ્યું, ટૂંકમાં કામ ચલાવ. હા, તો એ મેન મુદ્દા ઉપર આવીએ તો અમે છે ને આવ્યા અટાણે ઘોડાદર. આજ ઘેરથી વિડીયો ચાલુ નથી કર્યો, થોડુંક મોડું થતું હતું.
હાય
અને આ હે આપણો અજયભાઈ અને અહીંયા સાગરમ.
ram બીજો ગરમા ગરમ સા વેલો પીએ લીધો, મારા હાટું બનાવે.
હા
તાકાત વાળી છા
કેવો
હા,
તાકાત.
તાકાતવાળી ચા.
તો આ હે ને વોશિંગ મશીનની ખરીદી કરી રામ.
ત્યાં આગળ અમે જોતા હતા તે યાદ આવ્યું કે હાલો વિડીયો બનાવી નાખીએ.
હજે ફિટિંગ,
કઈ
હા, તે હજે હે ને ફિટિંગ નથી કર્યું. હમણાં જ ત્રણ ચાર દી પહેલા જ લીધું ને, તો હજી ફિટિંગ
કેટલાનું આવ્યું?
એક
એકવીસ હજાર પાંચસો.
એકવીસ હજાર.
સાડા એકવીસ હજાર. હા, જોતા ખરી બાઈઓને મજા થઈ ગઈ.
હા,
બિન કાંઈ નથી કરવું પડતું, બિન બધું ઓટોમેટિક થઈ જાય, સાપુ દબાવે તો.
સારી વાત.
હજી આના બધી કનેક્શન આ તેને બધી બાકી છે.
હમ હમ
આ હાઇડ્રોલિક જેવું હે, એની રીતે વહી જાય.
કોઈ માણા હોય થતા હોય તો ધોવે નાખવાના બેન.
આખો
એક થઈ જાય.
એ ભાર ન દેવાનો હોય, એની રીતે બંધ થઈ જાય.
ભેજા ને એટલો ટાઈમ ન હોય, બસ મોડું થતું હોય.
હા, એ આ પ્રોફેશનલ માણસોનું છે, આપણા દેહી માણસોનું નહીં.
હું તાકાત હું તાકાત તાકાત વાળી હા, મારે બોડી ન હતી.
તારતા નથી લેતા. મેં કીધું કઈ દી કે વોશિંગ મશીન લીધું.
બોડી ન વધી વધે થોડાક દી. કેટલા દી ગયો તો કસરત કરવા?
મારે તો ઊભું પોતું લેવું હતી
મસાજ કરવાના ને
તો
વરાતી થી ને પરિયાણ કરા, વોશિંગ મશીન ની તો પછી
છા પીએ કઈ તાકાત
તે સા સા પીએ જ બોડી બને?
રામ પીવો કે?
તમે કઈ તાકાત વાળી સાય
હે ઓ એટલી કે તાકાત વાળી કઈ એ દેખાય નહીં, અંદરૂની તાકાત આવે, દેખાય નહીં કઈ. થઈ ગયો સા?
હા, સા
હાલો પીએ નાખીએ.
આજ ઊભું પોતું લઈને જાવું kutiyana થી ઘેર.
વાતું કરે વરદીથિયાને
આ કારા કારા પગ દુખે ને તાર સાંભળે, બાકી મરીને નથી
બસ.
નથી પીવો?
ગમતું. ના તો પીધા ન કરે ઘણી ઘણી, અમારે ઘેર જ ધંધો છે.
ચા પીવો છે?
બધે સામે.
હા, તો આજ છે ને અમે સીધા આવ્યા ઘોડાદર, બગહરાની સાઈડમાં રાખી દીધું.
આ તો આજ પહેલી વાર.
પેલી ફેરે અમે એ રાભી તાર રેવા દે, ઝારની તાર આવતા હોય હો, રેવા દે, ખોટા બોલમાં ઝારની તાર આવતા હોય.
આ કોઈ દી લેતા ખાલી નહીં.
તો હે ને ઓલી તુરદાર હતી મામાની વાડીથી લેવાની હતી રાંધીને, તુરદાર ભેરી હતી ને તો હું સીધા ઘોડાદર જઈ આવીએ ને તુરદાર એ પૂગે જાય. ને અહીંયા હે ને રસમાં બ્લેન્ડર મારવાનું આવે છે. અમે રસ રોટલી ખાઈએ હો ઘણાય દીથી આના.
અહીં તો જો, અહીં તો જો, ફેરી હતી હવાઈ ની આવી.
વાહ, મિક્સરમાં કરી નાખ્યો તો એવું છે.
લે.
એકવીસ હજારનું વોશિંગ મશીન લઈ લીધું મિક્સર ને. અને ઈ આ અમારા અજયભાઈનું વેકેશન ખુલી ગયું તો અજય લેસન નથી થયું કરવા માંડ
તો
તો કે ઈ ન કહેવાય. તારે થઈ ગયું હિતેશ લેસન? ફ્રી ફાયર સિવાય કઈ ધંધો ને ભગવાન.
ફ્રી ફાયર આ પાગલ છે આમાં.
આ છોકરાને હાસો વાંકી
ફ્રી ફાયર ને પબજી માં વધારે થાય.
તું તું નથી રમતો ને? બહુ ડાયો, બહુ બહુ ડાયો, બહુ ડાયો.
આને હું ફ્રી ફાયર જ
બ રેવા દે. લેસન કરવા બેહાડ્યો તી ટોલા જ દે હરામ છે લેસન કરવા.
આરામ થાય.
આર આર
અટાણે હાવ આખરમાં ભણવાનું ટાણું થઈ ગયું તારે એની લેસન યાદ આવ્યું.
બધાયની ઈ જ હોય લગભગ છોકરાઓને.
અટાણે સુધી રમતા હતા.
એ કે એક તો વેકેશન પડે ને પાછું એમાં મહિના દીનું સાહેબ લેસન આપે દે તમારે
મહિના દીનું ન હોય ધારે ને તો ત્રણ થી ચાર દીમાં લેસન થઈ જાય.
એટલું કી કરવું આરામ
પાર થાય. એટલે ઈણી કામ આય હોય કે હજે મહિનો દીસે કરેલી હું કરેલી હું તા વેકેશન ખુલે જાય
હા, કેટલું હતું કેટલું હતું?
આખે આખું.
કામ
આ એટલું લખવાનું, આ એટલું લખવાનું હતું.
હા,
એમાં એને આરા થતો હતો.
બસ.
તમે તો જોવો આમાં શું એક બાર અક્ષરી બસો શબ્દો ને વાક્યો.
તો ઈ છે કઈ હું તો કામ જોઈ
હા, કામ તું વરે ના કઈ એટલું જ ન.
ઈ આખી લેસનની લિસ્ટ છે ઈ.
હા, બધાય અલગ અલગ વિષય હોય ને.
હું તો કામ જોઈ જોઈને એટલે લખ હું તો કામ જોઈ જોઈને લખવાનું હોય. આમાં જેટલું આગળ
તો તો તા
ઈ તા લિસ્ટ છે બિચારા.
આ વી પાડા પાડા ને વી બારકડી ને વી પાકી કરવાની ને વી રોજ એક પાક.
અરે એમાં તો ઈ મહિનો દી થયો.
જનરલી બધા કીબોર્ડ કોમ્પ્યુટરમાં હલાવતા હોય ને અજયભાઈ મોબાઈલમાં હલાવે કીબોર્ડ.
જો ઈણી એ લેસન બે ચોપડા એક એક વાર બે મૂકે દીધા એટલે એ ફોન લઈને બે હા મારે પરેશાન કરવું.
આ કીબોર્ડ ને માઉસ ને જોતા ખરી, પણ તારે કરવું કામ આમાં? જા ફોન રાખ્યો. હા બોલ.
કોકના છોકરાને રાયડું કરાવી ના દે.
હા હો ભાઈ, આ ગઈ કોઈ રાયડું ન કરતા. આ જા ખોટકાઈ જાય, અઠવાડિયું ને ચાલતું, કોઈ લેતા નહીં. આ સસ્તું આવે. બોલો કે કામ છે પાછો તો શીખે આવે, કનેક્ટ નથી થતું.
જીજી માં
કેટલીક ફેરે ખોટકાવે નાખ્યું બે બે ફોન જોતા ખરી, પણ
કઈ નહીં.
કામ
એટલું ભણવામાં ધ્યાન દીધું હોત તો અજય.
એ શીખવાનો છે, ખાઈ લે ની રોહતા કઈ જો
અમારે મમ્મી એક કઈ કાયમ
ને અહીંયા હે ને ગવાર બીટવામાં આવે છે સરસ મજાના.
હવે આપણે લઈ આવી હો.
આ ધોળકા છે આ. ઓહો, રોદના
ગાડી કા
સામાન લેતો ઓલા નહીં લેતા હોય.
મારી લેતો જા. હા,
ગાડી વગરનું તો પગલું નથી ભરાતું.
નહીં નો કરે.
ગાડું દેખે ને ગુડા ભાંગે.
યા નડી આગળ
એ ઓયલું કરી ની પણ રહતા કઈ જો એ વાંધો
હાચી વાત છે, એ રેવા દે.
જો નકર કેરીયું બીરું પડી જાય તો મને લાગે કિલો એક શીખો રોપાનું
આ ખાવા સિવાય ધંધો નથી, ખાવું ખાવું.
માં ઈ તો પાછું કીધું કેવું
રૂપાળું.
રૂપારું બીજું આવે અમારા ગામમાં. રૂપારું કહીએ તો આવે.
હા છે કાંઈ કીધે રૂપારું મારે નહીં કીધું.
મહેમાન કામ કરે, હે મહેમાન કામ કરે.
મારે ઘેર મહેમાનનો વારો ન હોય.
કે હા મહેમાન નું કેવાય રાધીન ઘેર મહેમાન થઈને અવાય જ ન.
ના ના, મહેમાન અવાય નહીં.
મહેમાન થઈને આવીએ તો ઉપાધિ ખબર જ છે કે કરવાનું જ હોય.
એ તો સારું ને, જેવું ભાવે એવું કરી નાખો તમારે અહીંથી કઈ ને. અહીંયા શ્રીખંડ આવી ગયું છે.
હોવા તો કેવું છે અસલ
કેવું છે?
તે રૂપારું નાખ્યું.
ખાઈએ ખાઈએ છે.
અસલ હે ને? તો વાંધો નહીં. તારે રોટલો નથી ખાવો?
મને ભૂખ લાગી.
સાજુ ન ખાતા હો, નહીં પછી રોટલું ન
કઈ
આનો પેટ ભરાય છે બે કલાક.
એટલું બધું તો ખાવાનું ન હોય ને.
ખાઈએ બે ટાણું એ તો મોકલું
ત્યાં ઊભું મર્યું હોત તો આડું
આ
પણ ઈ મોરું
મર્યું તો
હંભાઈ એમ નહોતું.
ઊભું કી મોરું
એક ઊભું હોય
દૂધી જેવું અણહાર આવે ને.
એ મને છે કે સફળ ખાવામાં સ્વાદ દૂધી જેવું ઓલું છે.
આ ડીશું પગમાં નથી આવતી કોઈને?
એનું એટલે
આ ડીશું પાછી રહી હતી.
એમાંથી ઘા કરી ઓલી આ ડીશ એ તો હું થોડાક દી ખીહાતી હતી, હવે
હા, આ થ્રીડી છે, અહીં થાય કે આગળ પગમાં આવી. તો એ રામદેતા હાંજે આવે ને
એ ભાગે તો ને વહેલા મોટરસાયકલ નીચે કોઈ નહીં તો બપોરના આવે સાડા ત્રણ માધું પછી તો જોડે જાય તો ભાગે વેલા
હું છે એ કાં ઉતરે કાં ઉતરે
ને એમ આ તરબૂચ મળ્યું નહીં, થોડુંક મોરું નીકળ્યું, ઢગલો કર્યો.
મીઠું ધાણા જીરું હતું તો મૂકી દીધું.
ડાયાબિટીસ વધી જાય.
પછી દેશીનું જ હતું દૂધી જેવું.
મામલતદારમાં તમારે જવું જોઈએ ને?
એમાં
હાલો, એ છે ને અમારે ટાણું થઈ ગયું. કેટલા વાગ્યા?
બગહરે જવાનું બે હવા બે થયા.
આની આ ટાણું આગળ ભાગવાનું રહે,
આજ તો ઘણાય રોકાણ.
હમ
ઘણાય રોકાણા.
અટાણે હે ને સાડા ચાર વાગે ગા ને અમે પૂગ્યા કેટલે વાગે? અઢી વાગે પૂગ્યા બગહરે. ને અટાણે વિડીયો ચાલુ કરવાનો વેત આવ્યો.
અટાણે વીડિયો કરવાનું થઈ ગયું કઈ.
નવરા એટલે વેત આવ્યો, ટૂંકમાં બેઠા હતા બધા, તે અટાણે યાદ આવ્યું કે જરાક વિડીયો બનાવે નાખી. ને ભાવેશ ને એ અમે આ કોર આવ્યો ને ઈ ગા ઈ કોર. અમે હે ને આજ ફોન નહોતો કર્યો, અમે સરપ્રાઈઝ આપી કે આજ ભેગા નથી, એ કોટડે ગયા ને અમે આ આવ્યા. હા, ઘોડાદર બે વગાડી દીધા હતા, શિરામણ પાણી કરી લીધા ને બેઠા ને બે થઈ ગયા હતા નાના. મારી માં જો ઊભા ને મારો બાપો આગળ નીકળે ગા પીર બાપે ઘૂમરો મારવા.
હાવ નહીં રાખે
નવી હા
વાવડો ખાઈએ રે.
ઓ આવે ખાવ.
તો આજ કરાવી નાખે.
મેળી ઊંચી હે પવન આવે ઠાવકો રૂપારો.
કાયમ પાંચસો જેટલી થાય છે.
ને જો ઓલી આંબલીમાં હે ને રૂપારો ફાલ આવ્યો, આપણે આપણી આંબલીમાં આવ્યો ને એવો જ એ આંબલીમાં પણ આવ્યો.
એ તો સોસા કેવા
પણ અમારે તો ખરે જાય, ખરણ થાય હાવ ઢગલો.
આ બહુ ખર્ચા ને,
કાયમ તગારું એક વારામ આમ, પણ આટલો પવન ન હોય ને અમારે અટાણે ઝીકું બોલતી હોય, ફરિયામાં બેહવું હોય તો વિચાર કરવો પડે.
આ ખર્ચા ને કેવા.
ખુલ્લું મેદાન રહ્યું ને એટલે પવન વધારે આવે. એટલો બધો ગામડા ગામમાં હે ને મકાનનો ઓથરો આવે છે ને એટલો બધો પવન ન લાગે.
માટીના વાસણ જો, માટીના વાસણ જો મોટો જો આવી ગિરીશભાઈ.
જોવો અહીંયા કંઈક મસ્તીનું વેસાવ આવ્યો જરિયું.
હા,
હા, એને કે ગિરીશભાઈ અટાણ સુમાહામાં ગોરા ન લે.
અગાહીમાં જા, અગાહીમાં આખે આખો વીડિયો
ના રે ના, ગિરીશભાઈ કે અટાણ સુમાહામાં ગોરા ન વેસાય, ઉનાળામાં વેસાય.
સાત વાગે ગા ને અમે આગળ પૂગ્યા nathi ભીં દોઈ ચા મૂક્યો તો ચા પાણી પીએ ને દાયરો બેઠો. હા,
બેઠો હો, એમ પીએ લીધો.
ને બાપો ફોન ગોતે.
હા
હા,
ફોન જો ના ખુરશી માથે પડ્યો ને વા એટલો આખો ઘુમરો મારે ને વી આવ્યા.
એટલે ખિસ્સામાંથી નીકળે ને પડે ગયો. હા, આમાં
હા,
હા, ને પછી ઊભા થઈને ગોતવા નીકળ્યા.
ઠીક છે.
પાટલીમાંથી નીકળે.
ના ના પીડ્યો કે બધું.
એ આ લૂઝ પહેરવાનો આ વાંધો. સોણી કેટલા વરા પહેરી સોણી
સુણી પહેરી ઓગણીસો ત્યાસી સુધી પહેરી. ત્યાસી પછી પેન્ટ ચાલુ કર્યું.
ન ફાવી
ફાવવા સામે વાંધો નતો, ધંધો બદલે ગયો.
એટલે ધંધા હાટું થઈને
ખેતી બંધ કરીને દુકાન કરી, લાઇટ ફિટિંગ નો કરતો, એટલે પછી આ ડ્રેસ બદલાવી નાખ્યો.
એટલે હા એટલે વે બદલાવવો પડે. જીવો દેહ એવો ભેસ કહેવાય ને.
હા, જીવો વે એવો દેહ
ના ના, જીવો દેહ એવો વેહ હોય ને.
વે.
જીવો વેહ હોય એવો દેહ ન થાય, જીવો દેહ હોય એવો વેહ થાય. તો હા, ચા પાણી પી લઈએ ને સૂર્યનારાયણ. હા,
હાલો ચા પાણી પીએ લીધા, ખીચડી ઓરી લઈએ, ભેંસ દોઈ લી પીસે.
બરાબર છે.
આવવાનું થોડુંક મોડું થઈ ગયું પણ વાંધો નહીં, ઉનાળો છે તે દી મોડો હોય છે. મેં કીધું હું આવે ને મામી કહેતી હતી કે દી ને તાઈ જે થોડોક બાકી છે કે
નકર એ કે હા ટાણે ન આવ્યા કોઈ દી.
મને ઈ કે તાર પેલા ભાગી હો.
એ દી હાથ મેં પેલા પૂગે જાય ને એટલી થઈ ગઈ વેલા.
પછી વાગ્યા કે
શિયાળામાં ને અમે ક્યાંક જઈએ ત્યારે તમે કીહો સો વાગ્યામાં દી હાથમાં જાય.
સો વાગે ભાગે, સો વાગે આવીએ તો ઈ કે લે કોઈ દી ટાણે અટાણે સાત વાગે આવ્યા તો ઈ કે કે વહેલા ભાગે આવ્યા.
હા, અટાણા સુધી. હા.
એટલે દી માથે હાલે, ઘડિયાળ માથે ને ચાલતું, બરાબર.